Hello my dear students, I am Devraj Darviya. My YouTube channel D D Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે ચેપ્ટર નંબર ત્રણ પાઘડીનું મૂલ્યાંકન એની થિયરીની વાત કરી હતી અને સમજ્યા હતા. તો આજથી આપણે જે પાઘડીના મૂલ્યાંકનની કુલ ચાર પદ્ધતિઓ છે, સરેરાશ નફાની પદ્ધતિ, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, અધિક નફાની પદ્ધતિ અને નફાના મૂડીકરણની પદ્ધતિ. આ ચાર પદ્ધતિઓના પ્રેક્ટિકલ સમ છે જે આપણે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. તો એની અંદર સૌપ્રથમ પહેલી પદ્ધતિ સરેરાશ નફાની પદ્ધતિ વિશે વાત કરવાના છીએ. તો કે સરેરાશ નફાની પદ્ધતિ એટલે શું? કે આ પદ્ધતિમાં પાછલા અમુક વર્ષના નફાની સરેરાશને ધ્યાનમાં લેવામાં આવે છે અને આ સરેરાશ નક્કી થયેલા વર્ષો સાથે ગુણાકાર કરી અને પાઘડીની કિંમત નક્કી કરવામાં આવે છે. આ સરેરાશ નફાની પદ્ધતિની અંદર શું કરવામાં આવે છે? છેલ્લા પાછલા વર્ષનો અમુક નફો હોય એને ધ્યાનમાં લેવામાં આવે, ત્યારબાદ એની સરેરાશ કરવામાં આવે અને જે સરેરાશ આપને મળે છે એનો વર્ષો સાથે ગુણાકાર કરી અને પાઘડીની કિંમત નક્કી કરવામાં આવે છે. અને સામાન્ય શબ્દમાં કહું તો જ્યારે નફાની અંદર જે વર્ષોના પાછલા વર્ષનો તમે નફો જુઓ છો અને એની અંદર વધઘટ થતી જોવા મળે છે ત્યારે તમારે સરેરાશ નફાની પદ્ધતિ ધ્યાનમાં લેવાની. આપણે જો ઉદાહરણ નંબર એક ની રકમ ધ્યાનમાં લઈએ તો બે હજાર અગિયાર બાર નો નફો બે લાખ, જે બે હજાર બાર તેર માં વધીને કેટલો થયો? બે લાખ દસ હજાર, જે બે હજાર તેર ચૌદ માં પાછો ઘટી ગયો એટલે કે એક લાખ નેવું હજાર થઈ ગયો અને બે હજાર ચૌદ પંદર માં પાછો તે બે લાખ પંદર હજાર એટલે કે નફો પાછો વધ્યો અને બે હજાર પંદર સોળ માં બે લાખ વીસ હજાર નફો થઈ ગયો. એટલે કે આની અંદર તમે જુઓ, પેલા નફો વધે છે, ત્યારબાદ ઘટે છે, પાછો નફો વધે છે. એટલે કે જ્યારે નફાની અંદર વધઘટ થતી જોવા મળતી હોય ત્યારે તમારે કઈ સરેરાશ કરવાની? સરેરાશ નફાની પદ્ધતિ ધ્યાનમાં લેવાની. અને એવી રીતના બીજા ઉદાહરણની વાત કરીએ તો બે હજાર બાર તેર નો નફો એક લાખ, તેર ચૌદ નો એક લાખ વીસ હજાર એટલે કે પાછો નફો વીસ હજાર વધ્યો અને બે હજાર ચૌદ પંદર માં ચાલીસ હજાર ની આપણે ખોટ ગઈ એટલે કે લોસમાં ગયા આપણે. અને બે હજાર પંદર સોળ નો નફો કેટલો થયો? સાઠ હજાર. એટલે કે જ્યારે નફાની અંદર વધઘટ થતી જોવા મળતી હોય ત્યારે સરેરાશ નફાની પદ્ધતિથી તમારે દાખલો ગણવાનો. હવે સરેરાશ નફાની પદ્ધતિથી દાખલો ગણવા માટે આપણે બે સૂત્ર છે એ ધ્યાનમાં રાખવા પડશે અને યાદ રાખવા પડશે. પેલા સરેરાશ નફાનું સૂત્ર છે કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા અને બીજું સૂત્ર છે પાઘડી નક્કી કરવા માટે કે સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, જે તમને રકમની અંદર કીધેલું જ હશે કે આટલા ખરીદીના વર્ષોને ધ્યાનમાં લઈ કરો. ચલો ઉદાહરણ નંબર એક ની વાત કરીએ કે નીચેની માહિતી પરથી નિલેશ અને નિકુંજ ની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત પેઢીના છેલ્લા પાંચ વર્ષના સરેરાશ નફાની ત્રણ વર્ષની ખરીદીને આધારે ગણવાની છે. અહીંયા જુઓ, ખરીદીના વર્ષોની સંખ્યા કીધી, તો અહીંયા કીધું ત્રણ વર્ષની ખરીદીના આધારે, એટલે કે ત્રણ વર્ષ ખરીદીના ધ્યાનમાં લેવાના છે આપણે પાઘડીનું સૂત્ર મૂકી ત્યારે. અને છેલ્લા પાંચ વર્ષના નફાની માહિતી નીચે મુજબ છે. વર્ષ અને નફો આપ્યો. બે હજાર અગિયાર બાર નો નફો છે બે લાખ, બે હજાર બાર તેર નો નફો છે બે લાખ દસ હજાર, બે હજાર તેર ચૌદ નો નફો છે એક લાખ નેવું હજાર, બે હજાર ચૌદ પંદર નો નફો છે બે લાખ પંદર હજાર અને બે હજાર પંદર સોળ નો નફો છે બે લાખ વીસ હજાર. ચલો આપણે સાથે મળી અને દાખલો કરીએ. તો પેલા આવું બે ખાના વાળું એક કોષ્ટક બનાવી લેજો. એમાં પેલું ખાનું વર્ષનું અને બીજું નફાનું. તો પેલા આપણે વર્ષ લખી લઈએ, બે હજાર અગિયાર બાર, બે હજાર અગિયાર બાર, બે હજાર બાર તેર, બે હજાર તેર ચૌદ, બે હજાર ચૌદ પંદર અને બે હજાર પંદર અને સોળ. વર્ષ લખી નાખ્યા. હવે નફો લખી લઈએ. બે હજાર અગિયાર બાર નો નફો કેટલો છે? બે લાખ રૂપિયા. તો અહીંયા બે લાખ. ત્યારબાદ બે હજાર બાર તેર નો નફો કેટલો? બે લાખ દસ હજાર. અહીંયા લખી દે બે લાખ દસ હજાર. બે હજાર તેર ચૌદ નો નફો કેટલો છે? એક લાખ નેવું હજાર. તો અહીંયા લખી દે એક લાખ નેવું હજાર. ત્યારબાદ ચૌદ પંદર નો નફો કેટલો? બે લાખ પંદર હજાર. તો અહીંયા લખી દે બે લાખ પંદર હજાર. પછી બે હજાર પંદર સોળ નો નફો કેટલો? બે લાખ વીસ હજાર. તો અહીંયા લખી દે બે લાખ વીસ હજાર. ચલો, હવે ત્યારબાદ આપણે શું કરશી? આ નફો છે એનો સરવાળો કરશી, એટલે અહીંયા લખી નાખું કુલ. ચલો, બે લાખ પ્લસ બે લાખ દસ હજાર, બે લાખ પ્લસ બે લાખ દસ હજાર વત્તા એક લાખ નેવું હજાર વત્તા બે લાખ પંદર હજાર અને વત્તા બે લાખ વીસ હજાર. એટલે આપણે નફો કેટલો મળ્યો? દસ લાખ પાંત્રીસ હજાર. બરોબર? આ સરવાળો કરતા આવી રીતના કોષ્ટક બનાવી અને નફાનો આવડે બધાયને. હવે સૂત્ર મૂકી દઈએ આપણે સરેરાશ નફાનું. પેલા અહીંયા સરેરાશ નફો સૂત્ર શું હતું? સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. ચલો, કુલ નફો આપણે કેટલો મળ્યો? દસ લાખ પાંત્રીસ હજાર. દસ લાખ પાંત્રીસ હજાર છેદમાં કુલ વર્ષોની સંખ્યા, એટલે કે આપણે કેટલા વર્ષનો નફાની ગણતરી કરી? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા દસ લાખ પાંત્રીસ હજાર ભાંગ્યા પાંચ. દસ લાખ પાંત્રીસ હજાર ભાંગ્યા પાંચ કરો છો એ કેટલા આવે? બે લાખ સાત હજાર. આ બે લાખ સાત હજાર આપને શું મળ્યું? સરેરાશ નફો મળ્યો. ત્યારબાદ હવે આપણે પાઘડીની ગણતરી કરવાની છે. તો પાઘડીની વાત કરીએ. અહીંયા પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા સંખ્યા. સરેરાશ નફો આપણે કેટલો મળ્યો? બે લાખ સાત હજાર ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. જુઓ, રકમની અંદર આપણે અહીંયા અંડરલાઈન કરી, ત્રણ વર્ષની ખરીદીના આધારે ગણવાની છે. તો આપણે ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી આપી છે? ત્રણ. તો અહીંયા બે લાખ સાત હજાર ગુણ્યા ત્રણ કરો છો. બે લાખ સાત હજાર ગુણ્યા ત્રણ એટલે છ લાખ એકવીસ હજાર. તો આપણે અહીંયા પાઘડી મળી ગઈ છ લાખ એકવીસ હજાર. અહીંયા આપણું ઉદાહરણ એક ફિનિશ. તો હવે સેમ ઉદાહરણ નંબર બે ની વાત કરીએ તો તો હસુ અને વાસુ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે અને તેની બદલી કરી એક જેમ એક કરવા માંગે છે. તેથી પાઘડીનું મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું અને નીચેની માહિતી પરથી ભાગીદારી નીચેની માહિતી પરથી ભાગીદારી પેઢીનું મૂલ્યાંકન નક્કી કરો અને ભાગીદારી કરાર મુજબ છેલ્લા ચાર વર્ષના સરેરાશ નફાની પાંચ વર્ષની ખરીદીના આધારે નક્કી કરવાની છે. ચલો, હવે આ દાખલો આપણે ગણી લઈએ અને ત્યારબાદ એમાં વર્ષ અને નફો અને ખોટ આપેલું. બે હજાર બાર તેર નો નફો એક લાખ, બે હજાર તેર ચૌદ નો નફો એક લાખ વીસ હજાર, બે હજાર ચૌદ પંદર નો ચાલીસ હજાર, જે કૌંસમાં આપ્યા છે. તો આ કૌંસમાં આપ્યા એનો મતલબ શું થાય? અહીંયા ખોટ થયેલી છે, ખોટ. પછી બે હજાર પંદર સોળ નો નફો આપ્યો છે સાઠ હજાર. તો હવે ચલો સાથે મળી અને દાખલો કરીએ. પેલા વર્ષ આપ્યું છે બે હજાર બાર તેર, તો અહીંયા લખી દે બાર તેર, કેટલો નફો? એક લાખ. પછી બે હજાર તેર ચૌદ એનો નફો કેટલો છે? એક લાખ વીસ હજાર. પછી બે હજાર ચૌદ પંદર એમાં ખોટ ગઈ ચાલીસ હજાર, તો અહીંયા કૌંસમાં લખશે ચાલીસ હજાર. અને બે હજાર પંદર સોળ એમાં કેટલો નફો થયો? સાઠ હજાર, તો અહીંયા સાઠ હજાર. હવે આપણે શું કરશું? સરેરાશ નફાની પદ્ધતિથી દાખલો ગણીએ છીએ. તો આ નફાનો બધાયનો સરવાળો કરશે. અહીંયા પેલા કુલ, બરોબર, પેલા આપ્યો છે એક લાખ, તો એક લાખ વત્તા એક લાખ વીસ હજાર અને ચાલીસ હજાર ખોટ આપી, એટલે ચાલીસ હજાર ખોટ આપણે શું કરશું? માઇનસ ચાલીસ હજાર અને પ્લસ સાઠ હજાર, એટલે બે લાખ અને ચાલીસ હજાર. તો આપણો કુલ નફો કેટલો મળ્યો આપણે? બે લાખ ચાલીસ હજાર. બરોબર, આ કોષ્ટક બનાવતા આવડી જાય. ત્યારબાદ આપણે શું કરવાનું? આ બે સૂત્ર મૂકી અને દાખલો ગણવાનો છે. તો પેલા સરેરાશ નફાનું સૂત્ર મૂકી દઈએ. સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા.
કુલ નફો મને કેટલો મળ્યો? બે લાખ ચાલીસ હજાર. તો બે લાખ ચાલીસ હજાર ને છેદમાં કેટલા? ચાર. આપણે કેટલા વર્ષનો નફો ધ્યાનમાં લીધો? એક, બે, ત્રણ અને ચાર. એટલે બે લાખ ચાલીસ હજાર ભાગ્યા ચાર એટલે કેટલા આવે? સાઠ હજાર. તો આપણે આ સરેરાશ નફો કેટલો મળ્યો? સાઠ હજાર. ત્યારબાદ હવે પાઘડીની ગણતરી કરી લઈએ. પાઘડી, પાઘડીનું સૂત્ર શું હતું? સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. સરેરાશ નફો મળ્યો મને કેટલો? સાઠ હજાર ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો રકમની અંદર જુઓ, વાંચો એટલે ખબર પડી જશે આપણે કે અહીંયા કીધું છેલ્લા ચાર વર્ષના સરેરાશ નફાની પાંચ વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. તો પાંચ વર્ષ ખરીદીના વર્ષોની સંખ્યા કેટલી આપી છે? પાંચ. તો અહીંયા લખી દઉં પાંચ. હવે સાઠ હજાર ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? ત્રણ લાખ. તો આ આપણે શું મળી ગઈ? પાઘડી. અહીંયા સરેરાશ નફાની રીત આપણી પૂરી. અહીંયા ઉદાહરણ બે આપણું પૂરું. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉદાહરણ એક અને ઉદાહરણ બે નો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તમે બધા વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ લઈ જ લીધો હશે અને સરળતાથી આ પદ્ધતિ સમજી ગયા હશો. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.